દાહોદમાં છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મના પ્રયાસ બાદ બનેલી હત્યાની ઘટનાથી સમગ્ર ગુજરાત હથપ્રત થઈ ગયું છે આ ઘટનાના પગલે આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તે પ્રકારે વિરોધ પક્ષના નેતાઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અનામતને લઈને રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું છે તેને લઈને ધરણા કરી રહ્યા છે પરંતુ તેમની સરકારમાં જે દુષ્કર્મની ઘટના બની છે પણ તેમને દાહોદના પરિવારને મળવા માટે તેમને સાંતવના પાઠવવા માટેનો સમય તેમની જોડે નથી આ પ્રકારની ઘટના આ પ્રકારને વાસ સાથે સુદાન ગઢવીએ ફરી એકવાર પ્રહાર કર્યા છે ત્યારે શું કરી રહ્યા છે આ પ્રદેશ પ્રમુખ સુદાન ગઢવી વાત કરીશું આ વિડિયોમાં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાહ જના રે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી અને રણધિકપુરા તાલુકામાં રહેતી છ વર્ષની દીકરી સાથે સ્કૂલના આચાર્ય દ્વારા દુષ્કર્મનો પ્રયાસ અને ત્યારબાદ તેની જે હત્યા નિપજાવી દેવામાં આવી છે તેના કારણે સમગ્ર ગુજરાત હચમચી ગયું છે અને આને લઈને હાલ વિરોધ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે સત્તા પક્ષને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના આરોપો લગાવવામાં આવી રહ્યા છે ત્યારે ગઈકાલે કોંગ્રેસ દ્વારા એક રેલી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કાર્યાલયથી કાઢવામાં આવી હતી અને આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી ત્યારે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ યશુદાન ગઢવી જે દાહોદ જિલ્લામાં જ્યાં ઘટના બની છે અને અને જે મૃતક બાળકીના પરિવાર છે તે પરિવાર સાથે તેમણે મુલાકાત કરી હતી ત્યારબાદ એક કેન્ડલ માર્ચનું પણ આયોજન દાહોદમાં કરવામાં આવ્યું હતું જેમાં યશુદાન ગઢવીએ પત્રકારો સાથે વાતચીત કરતા પહેલાં તો દાઉદની જે ઘટના છે તે ઘટનાને વખોડી છે સાથે જ તેમણે ગુજરાતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા છે એટલું જ નહીં તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સામે પણ પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાજકીય ધરણા કરવામાં તેમની પાસે તેમને સમય છે પરંતુ જ્યારે ખરેખરમાં આ પરિવારને સાંત્વનાની જરૂરિયાત છે તેની સામે સરકાર મૌન છે પહેલાં તો શું કહી રહ્યા છે સુદાન ગઢવી તે સાંભળી લો ઘાતો પડ્યા છે આપણું સમાજ આપણી માતા બેન દીકરીઓ એની સુરક્ષા માટે આપણે બહુ ઊંડા ઉતરી રહ્યા છીએ સરકાર તંત્રણું ઉતરી રહ્યું છે આપણી વ્યવસ્થાઓ એટલી બધી ખોખલી થઈ ગઈ છે આજે એમના પરિવાર સાથે મુલાકાત કરી છે માન્ય અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ આગેવાન રાકેશભાઈ બહેનો આગેવાન સાથે અમે મુલાકાત કરી અને જાણવા મળ્યું કે એમને ત્યાં બસની સુવિધા નહોતી સ્કૂલે આવવા જવા માટે આપણે મોટી મોટી વાતો કરીએ છીએ પણ

કે આમ કરો મમતા દીદી આમ કરો મમતા દીદીએ તો દસ દિવસમાં કાયદો લાવ્યા તમે શું કર્યું તમે આજે ધરણા કરવા બેસી ગયા છો શરમ બી જોઈએ અને ભાજપે આજે દાહોદમાં પણ અહીંયા ધરણા કર્યા છે અને દીકરી માટે કશું જ નહીં આજે આજે તમે દાહોદ જિલ્લાને તો મૂકી દઉં હતું દાહોદના જે લોકલ ભાજપના નેતાઓ છે એમને પણ મારી હાથ જોડીને વિનંતી કરી છે કે દસ દિવસ સહુ કોઈ પાડે છે દુશ્મન હોય ને એ દસ દિવસ પાડે છે આવા આવા કાઇફાઓ કરતા નથી ત્યારે આજે ધરણાઓ કરી અને જે સ્થિતિ એટલે આજે આમ આદમી પાર્ટીએ એમના પરિવારને મળી સાંત્વના પાઠવી છે આજે તમે જોયું હશે કે ચાલુ વરસાદમાં અમે મોડ રેલી કેન્ડલ માર્ચ કાઢ્યું છે અમારી બહેનો પણ સાથે જોડાય છે અને બે દિવસ પછી અમદાવાદમાં પણ આ દીકરીની પ્રાર્થના દીકરીને આત્માને શાંતિ મળે અને આવા નરામોને કંઈક ભગવાન સારી બુદ્ધિ આપે અને આ તંત્રને મુખ્યમંત્રીને કંઈક બુદ્ધિ આપે માટે અમે પ્રાર્થના સભાનું પણ આયોજન અમદાવાદમાં પણ કરવાના છીએ અને આ દીકરીને જો જ્યાં સુધી ન્યાય નહીં મળે એમની પરિવારની માગણી છે કે ફાંસી આપવી જોઈએ એટલે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં લઈને ફાંસીની સજા સાથે સાથે એમના પરિવારને પચાસ લાખની જે એનો એને સહાય પણ આપવી જોઈએ અને તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવું જોઈએ કે આવા કોણ છે જે આચાર્યો શિક્ષકો અને ત્યાં સીસીટીવી મૂકવા જોઈએ અને બસોની વ્યવસ્થાઓ આહતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ યશુદાન ગઢવી તેમનું કહેવું છે કે દાહોદમાં બનેલી ઘટનાને લઈને આમ આદમી પાર્ટી પૂરજોશમાં લડશે અને આરોપીને ફાંસીની સજા અપાવવામાં આવશે તે પ્રકારની તેઓ સરકાર પાસે માંગ કરી રહ્યા છે સાથે તેમણે રાજકીય કનેક્શનને લઈને પણ સવાલો ઉઠાવ્યા હતા જોકે આને લઈને તમામ રાજકીય પાર્ટીના નેતાઓ છે તેઓ દ્વારા હાલ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે સત્તા પક્ષને ઘેરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને ગુજરાતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે ત્યારે જોવાનું રહ્યું કે આ દાહોદની છ વર્ષની બાળકીની સાથે જે ઘટના બની છે તે પ્રકારની ઘટના ભવિષ્યમાં હવે ગુજરાતમાં કોઈ પણ મહિલા કોઈ પણ દીકરી સાથે ના બને તેના માટે સરકાર આગામી દિવસોમાં કેવો પ્લાન ઘડે છે તે આગામી સમયમાં આવે જોવું રહ્યું દર્શક મિત્રો અત્યાર સુધીમાં બસ આટલો આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો तेने कहिए जे पीड़ पराई